Praise the Lord. Good morning. સવારની સલામ. જે પ્રભુ છે, જે ઈશ્વર છે, જે એકમાત્ર ઈશ્વર છે, જે સમગ્ર માનવ જાત માટે આવ્યા છે, જે એક એક વ્યક્તિનો પ્રેમ કરે છે અને કોઈનો નાશ ના થાય એવું ઈચ્છે છે, એવા આપણા આકાશમાંના બાપની સ્તુતિ થાવ. હાલેલુયા. પ્રેઝ. તેમના વાલા દીકરાને માટે પ્રભુની સ્તુતિ થાવ, જેમના નામ પર વિશ્વાસ કરવા દ્વારા તમને ને મને તેમના બાળકો તરીકે, દીકરાઓ તરીકે, દીકરીઓ તરીકે ઓળખાવાનું માન મળ્યું છે. હાલેલુયા. પ્રેઝ લોર્ડ. પવિત્ર આત્મા પિતાના માટે સ્તુતિ થાવ કે સદાને માટે આપણે માટે મોકલી આપવામાં આવ્યા છે, જેઓ આપણી સાથે છે. Hallelujah. Praise Lord. Trinity God, પિતા, પુત્ર અને પવિત્ર આત્મા પરમેશ્વર માટે સ્તુતિ થાવ. હા, ટ્રિનિટી ગોડ માટે, ત્રિએક પિતાને માટે પુષ્કળ સ્તુતિ થાવ. હાલેલુયા. જ્યારે તમે અને હું એમને ઓળખતા ન હતા, હાલેલુયા, સાંભળજો વાલા મિત્રો, જ્યારે તમે અને હું એમને ઓળખતા નતા, પત્રમાં વાંચે કે જ્યારે આપણે તેના દુશ્મન હતા ત્યારે તેમણે પ્રથમ પ્રેમ આપણા પર કર્યો. કે જ્યારે આપણે વર્લ્ડલી જગતનું જીવન જીવતા હતા, જગતમાં રહેતા હતા અને જગત જગતની બાબતો પ્રમાણે જીવીને રહેતા હતા, અને ત્યારે એમણે પ્રેમ કર્યો. જ્યારે આજે તમે અને હું પ્રભુ પર વિશ્વાસ કર્યો છે, તારણ પામ્યા છે, આપણા પાપોની માફી માંગી છે, તેમના એકના એક પુત્રના લોહીમાં આપણને શુદ્ધ કર્યા છે, જાણે આપણે આપણા વસ્ત્રોને ધોયા છે, આપણા પાપોને આપણે તેમના રક્ત દ્વારા ધોયેલા, શુદ્ધ થયેલા આપણે ગણાયા છે. હાલેલુયા. આપણને અનંત જીવન મળ્યું છે. અને એવા સમયમાં જ્યારે તમે અને હું તેમને હાક મારીશું, બૂમ પાડીશું, તેમને વિનંતી કરીશું, ત્યારે તેઓ આપણું કેટલું બધું સાંભળશે. હાલેલુયા. એ કેટલું વિશેષ ખાતરીપૂર્વક છે.
Praise the Lord. આપણે નતા એમને ઓળખતા ત્યારે આટલો બધો પ્રેમ કર્યો, અને જ્યારે હવે આપણે ઓળખીએ છીએ ત્યારે તેઓ આપણા માટે શું કરશે, શું શું નહીં કરે. હાલેલુયા. આપણા માંગ્યા કરતા અગાઉ, આપણી કલ્પના બહારના આશીર્વાદોથી આપણે ભરપૂર થઈશું. હાલેલુયા. વિશ્વાસ સાથે આજની સવારમાં આગળ વધીએ, પ્રભુના જેવું મન રાખીએ, ઉદાર થઈએ, દયા રાખીએ. હાલેલુયા. તેમની દયા, તેમની કૃપા, કરુણા આપણી સાથે રહે. હાલેલુયા. અને આપણે તેમની ભલાઈથી ભરેલા રહીએ. હાલેલુયા. પ્રભુના જેવો સ્વભાવ આપણો હોવો જોઈએ, દયા કરનારો સ્વભાવ, બીજાનું ભલું કરનારો સ્વભાવ, બીજાઓને પ્રેમ કરનારો સ્વભાવ, બીજાને માફ કરવાનો સ્વભાવ. હાલેલુયા. અને જો આ બાબતો આપણામાં આવી જાય, હાલેલુયા, હું તમને કહું છું કે આપણું જીવન એવું બની જશે, માગવાની પણ જરૂર નહીં પડે. હાલેલુયા. પ્રભુ ઉચ્ચ સ્થાનો પર દોરી જશે, ઉપરના આશીર્વાદોથી ભરી દેશે. આપણા પગલા ઈશ્વરની આગળ જાણે માન્ય થશે અને જે બાબતો આપણાથી દૂર ગયેલી છે એ પણ, જેની આપણને અગત્યતા છે, જે ઈશ્વર પાસેથી આપણે પ્રાપ્ત કરવાના છે, એ પણ પ્રાપ્ત કરીશું. Hallelujah. Praise the Lord. ઘણી વાર કહું છું કે આપણી પ્રાર્થનાના જવાબથી ઘણીવાર આપણે છેટે રહી જઈએ છીએ અને પછી દોષ આપે છે, મારી પ્રાર્થના સંભળાતી નથી. એનું રીઝન આપણું જીવન, જે બાબતો આપણામાં હોવી જોઈએ ન હોવાના કારણે આપણે એ બાબતોથી વેગળા રહીએ છીએ. ઘણા આશીર્વાદો જે આપણે માટે રાખી મૂકવામાં આવ્યા છે, જાણે દિવસને માટે આપણે માટે એ બધા આશીર્વાદો ઓલરેડી રાખ્યા છે, પણ એની જાણે મેળવવાની સીડી સુધી આપણે કદી પહોંચતા જ નથી. ના એવા કામો, ના એવા વિચારો, ના પ્રભુને મળવાનો સમય, ના પ્રભુની સાથે શાંત બેસવાનો સમય. અને ઘણીવાર આપણું જીવન, એના કામો એ પ્રભુના આશીર્વાદો વચ્ચે ભીત રૂપ બની જાય છે. વાત તો કડવી છે, પણ જેમ પાઉલ કહે છે એમ કે આપણે તેમની સહાયથી બધું કરી શકીએ છીએ. કદાચ આપણા પોતાથી એવું થઈ શકે એવી પરિસ્થિતિ ન પણ હોય. આપણે એવી રીતના ઘણા બધા એવા કામોમાં ભરાઈ ગયા હોય, ચાહીને નીકળી શકતા ના હોય, આપણને અહેસાસ થયો હોય પણ આપણે એ પ્રમાણે કરી શકતા ના હોય. વારે વારે વિચાર આવતો હોય કે હું ખરાબ કરી રહ્યો છું, ખરાબ કરી રહ્યો છું, એમાંથી છૂટવું છે પણ છૂટાતું ના હોય. પ્રભુની આગળ નમી જઈએ, વાલા મિત્રો. He will keep you safe. He will bring you out from that all activities which are against of God's will. ઈશ્વરની ઈચ્છાની વિરુદ્ધની દરેક, ઈશ્વરની ઈચ્છાની વિરુદ્ધની સર્વ બાબતો જેમાંથી આપણને નીકળવું જોઈએ, આપણા પ્રભુ એમાંથી આપણને બહાર કાઢશે. Hallelujah, praise the lord. પ્રભુને જીવન સોંપી દઈએ. હું પ્રભુને ઘણી વાર કહું છું કે પ્રભુ, આ બાબતમાં મને મદદ કરજો. પ્રભુ, રાહ જોવામાં પણ મદદ કરજો. પ્રાર્થના કર્યા પછી રાહ જોવાને માટે પણ પ્રભુની મદદ માંગુ છું, એટલા માટે કે મારો વિશ્વાસ બનેલો રહે. Hallelujah, praise lord. પ્રભુની પાસે મદદ માંગીએ. પડીકી નથી છૂટતી, છૂટી જશે. દારૂ નથી છૂટતો, છૂટી જશે. પ્રભુની પાસે જઈએ. He will bring you out. ઈશ્વરની ન ગમતી બાબતોમાંથી તે છોડાવી લેશે. ટીવી જોવાનું વ્યસન થઈ ગયું છે, મોબાઈલ રમવાનું, ઇન્ટરનેટ ચલાવવાનું, વિડીયો જોવાનું, રીલ જોવાનું વ્યસન થઈ ગયું છે. પ્રભુની પાસે મદદ માગીએ.
શું યહોવાને કંઈ અશક્ય છે? શું આપણા ઈશ્વરને કંઈ અશક્ય છે? નથી ને? તો આજે જ તેમની પાસે જઈએ. આજે જ તેઓ આપણો બચાવ કરશે. હાલેલુયા. આપણને છોડાવશે અને પ્રભુનો જે સ્વભાવ છે એ સ્વભાવ આપણામાં આવે એના માટે ચોક્કસ પ્રભુ આપણને મદદ કરશે. આજ્ઞા પાળવા માટે પણ પ્રભુની પાસે નમી જઈએ. પ્રભુ, તમારી આજ્ઞા પ્રમાણે ચાલવાના માટે મને દોરો, ચલાવો, સંભાળો, કાળજી રાખો, મારા મુખની ચોકી કરો, મારા મારા મુખની ચોકી રાખો. કંટ્રોલ તમે લઈ લો, મારા કાનનો કંટ્રોલ તમે લો, એ જ સાંભળે જે તમારી ઈચ્છા છે. મારી આંખોનો કંટ્રોલ લો પ્રભુ, કે તમે જે બતાવવા માંગો છો એ જ એ જુએ. મારા મનનો તમે કબજો લો, એ જ હું વિચારું જે તમારી ઈચ્છા પ્રમાણેનું છે. હાલેલુયા. જીવન બદલાઈ જશે. Hallelujah, praise the lord. હું એટલા માટે એટલા વિશ્વાસથી કહું છું, કેમ કે મને પણ બદલવામાં આવ્યો છે અને એ મારા બસની વાત ન હતી, પણ આજે બદલાયો છું. પ્રભુ બદલે છે. હાલેલુયા. જો તમે બદલાવા માંગો છો તો પ્રભુ ચોક્કસ બદલવામાં મદદ કરશે. એક સુંદર નવું જીવન જે ઈશ્વરની ઈચ્છા પ્રમાણેનું છે એ બની જશે. Praise the Lord. આવો એક વિશ્વાસ સાથે સવારમાં આગળ વધીએ કે આપણા પ્રભુ જેની આપણે ઉપાસના કરીએ છીએ તેઓ આજે સવારમાં મારા અને તમારા માટે બધું ભલું કરનાર છે, સારું કરનાર છે અને આપણા જીવન દ્વારા આપણા ઈશ્વરને આજે મહિમા મળનાર છે અને આપણે ઘણા બધા આત્માઓને જીતવાના છે અને આપણું જીવન આપણા માટે, કુટુંબ માટે, પરિવાર માટે અને ઘણા બધા લોકોના માટે આશીર્વાદનું કારણ બનનાર છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવો પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા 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 તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, યોગ્ય રીતે આજે અમારા પગલા તમે ગોઠવો, અમને દોરો, અમને ચલાવો. જે માર્ગમાં મારે ચાલવાનું છે એ માર્ગમાં તમે અમને દોરવણી આપો. જે માર્ગમાં પ્રભુ મારે ચાલવાનું છે એ માર્ગમાં ચાલવામાં પ્રભુ અમને મદદ કરો. ના અમે જમણે જઈએ ના ડાબે જઈએ, તમારા વચનોનું અમે મનન કરીએ, અધ્યયન કરીએ પ્રભુ પિતા. અને રાત અને દિવસ પ્રભુ અમે વચનને વળગી રહીએ, ના જમણે જઈએ ના ડાબે જઈએ.
પ્રભુ, એવું કરવાના માટે અમને સહાય કરો અને મદદ કરો પ્રભુ. પ્રભુ, તમારા વચનો દ્વારા અમે બોલીએ અને એમ થાય એવા અમને બનાવો. અશક્ય બાબતો પ્રભુ અમારા દ્વારા બને, લોકો જાણે, જુએ તમે ઈશ્વર છો, તમારા નામમાં સામર્થ્ય છે, તમારા દ્વારા સર્વ બાબતો શક્ય બને છે. તમારા પર વિશ્વાસ કરવા દ્વારા બચાવ થાય છે પ્રભુ. પ્રભુ, લોકો અમારા જીવનો દ્વારા જાણે, તમારો મહિમા થાય પ્રભુ. આજે ઘણા બધા લોકો તમારો સ્વીકાર કરે, તમને જીવન સોંપે, નાશમાં જતા આત્મા બચી જાય એવું થવા દો પ્રભુ. આ જગતમાં પૃથ્વી પર જેટલા લોકો છે, તમારા સેવક સેવિકાઓ છે, જુદી જુદી ભાષામાં અલગ અલગ સમયમાંથી અત્યારે સેવાઓ કરી રહ્યા છે, તેમની સેવાઓ દ્વારા પ્રભુ એવો મોટો જુવાળ લાવો, એટલી મોટી આત્મિક જાગૃતિ લાવો અને તમારા વિશે પ્રભુ લોકો ઉઠતા બેઠતા જાગતા વાતો કરે, તેઓને જાણ મળે, સમજણ મળે એવું થવા દો. અને પ્રભુ, જેમ આકાશમાં તમારી ઈચ્છા પૂરી થાય છે પ્રભુ, એમાં પૃથ્વી પર તમારી ઈચ્છા વહેલી પૂરી થાય પ્રભુ. જલ્દી તમારું રાજ્ય આવે અને આકાશમાં તમારી જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી નહીં પ્રભુ, તમારી ઈચ્છા પ્રમાણે ચાલનારા સર્વ બાળકો આજે સવારને સ્તુતિ આરાધના નાદ સાથે ગજાવીને ખુલ્લી મૂકે અને પ્રભુ તમારો મહિમા થાય એવું થવા દો. તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે અમારું જે જીવન છે એમાં જે નાના મોટા પ્રશ્નો છે, દુઃખો છે, મુશ્કેલીઓ છે, ચિંતાઓ છે, માંદગી છે પ્રભુ, આર્થિક કટોકટી છે, અનાજની મુશ્કેલી છે પ્રભુ, અને પ્રભુ નાના નાના ખર્ચ કરવાના માટે પ્રભુ કેપેબલ નથી, આવકના કોઈ સ્ત્રોત નથી, આવકો નથી, જોબની ક્ષમતા એટલી નથી કે સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી કરી શકે, અથવા પ્રભુ ઘણા લોકો પાસે એવી જોબ નથી કે તે તેમનું ઘરનું ગુજરાન પણ ચલાવી શકે. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, તમારી મોટી દયા અને કૃપા તમારા લોકો પર રાખો. તેઓ સ્વાવલંબી બને, તેઓ શીર બને પ્રભુ પિતા, તેઓ ઉછીનું આપનાર બને, નદીની પાસે રોપેલા ઝાડ જેવા બને પ્રભુ પિતા, અને આશીર્વાદના ઝરાઓ તેમના ઘરમાંથી, કુટુંબમાંથી વહેતા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. દરેક પ્રકારના રોગોથી પીડાતા લોકોને તમારી પાસે લાવીએ છીએ આ સંગત, તેઓ અત્યારે જ સાજા થાય, સર્વ પ્રકારના લડાઈ ઝઘડા પ્રભુ દૂર થાય એવી પ્રાર્થના કરે છે. તમારા યુવક યુવાનો, તમારા યુવાન બાળકો જેઓ લગ્નની ઉંમરના છે પ્રભુ, જુવાનો છે પ્રભુ, તમારા લોહીમાં ખરીદેલા છે, તેમને જીવન સાથી આપો, લગ્ન જીવનનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો તેમને આશીર્વાદ આપો, જુદી પરીક્ષામાં તમારા બાળકોને પાસ પણ કરો પ્રભુ પિતા, આઈએલટીએસના બેન્ડ અપાવો પ્રભુ પિતા, અને તેમની વિરુદ્ધની સર્વ અઘટિત અમંગળ બાબતો, કોર્ટ કેસ, એફઆઈઆર ને ખોટા તુમતો ખાલી જ કરજો. તમારામાં બધા લોકો એક બને એવું થવા દો. મકાન ખરીદી શકે, વેચી શકે, લોન પ્રાપ્ત કરે, નાણાં પ્રાપ્ત કરે પ્રભુ, એ ઉપર તમે થવા દેજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લેજો એવી પ્રાર્થના કરે છે પ્રભુ. અમારી પણ સાથે રહેજો. અમારી ત્રણ વિનંતીઓ, જેમ યોબેશની એ પ્રાર્થના કરી અને પ્રભુ એમ અમે પણ તમને આ વિનંતીઓ તમારી પાસે લાવ્યા છે, જલ્દીથી પૂરી થયેલી અમે જોઈ શકીએ એવું થવા દેજો પ્રભુ. અમારી સંસ્થાને પ્રભુ, અમારી સાથે જોડેલા વિશ્વાસ કરીને બીજાને મોકલનારને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. અમારી પર જે નાની મોટી જરૂરિયાત છે તમારી કૃપામાં પૂર્ણ થાય એવું થવા દો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર મંત્રી જેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.